તો જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકી હુમલાને લઈ ગુજરાતમાં ઠેર ઠેર વિરોધ જોવા મળી રહ્યો છે. તો સુરેન્દ્રનગરના ધ્રાંગધ્રા શહેર મધ્યે આતંકવાદીના પૂતળાનું દહન કરીને વિરોધ કરવામાં આવ્યો. તો ધ્રાંગધ્રામાં રાજકમલ ચોક ખાતે વિશ્વ હિન્દુ પરિષદ તેમજ બજરંગદળ દ્વારા આતંકીઓના પૂતળા દહન કરી પાકિસ્તાન વિરુદ્ધ નારેબાજી કરવામાં આવી હતી. તો વિશ્વ હિન્દુ પરિષદ તેમજ બજરંગદળ દ્વારા આતંકીઓને કડક સજા આપવા સરકારને આવેદન પત્ર પાઠવવામાં આવ્યું છે. ત્યારે વિરોધમાં ધ્રાંગધ્રા શહેર ભાજપ પ્રમુખ, નગરપાલિકા પ્રમુખ અને ભાજપના હોદ્દેદારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે શહેરીજનો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છે. ત્યારે ધ્રાંગધ્રાની મુખ્ય બજારોમાં વિરોધ કરી બાઇક રેલી સ્વરૂપે ધ્રાંગધ્રા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
જવાબદારી છે. જે બાવીસ તારીખના રોજે પહેલગામની અંદર જે હિન્દુ સમાજ ઉપર હુમલો થયેલ છે આતંકવાદીનો, તે વિરુદ્ધમાં આજે અમે ધ્રાંગધ્રામાં શહેરમાં તમામ હિન્દુ સંગઠનો, તમામ વેપારીઓ બધા જ વતી અમે બધાએ ભેગા થઈને સંયુક્ત રીતે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળના હેઠળની અંદર આવેલમાં આજે પુતળા દહનનો કાર્યક્રમ ગોઠવેલો, જે આતંકવાદીનું પૂતળું બનાવી અને પૂતળાનું દહન કરેલું છે. જેમ કે આતંકવાદીઓએ કીધેલું કે હિન્દુઓ કેટલા છે એ અલગ નીકળે, મુસ્લિમો કેટલા છે તે અલગ નીકળે, એવું કહી અને જે હિન્દુઓને બધાને ગોળી મારવામાં આવેલી તેમાં છવ્વીસ લોકોની જાન ગયેલી છે. તેના સખત અમે વિરોધમાં આજે પૂતળા દહન કરી છીએ અને આવેદનપત્ર પણ.
બાવીસ તારીખે પહેલગામમાં જે હિન્દુઓ ઉપર હુમલો થયેલો છે, તો અમે વાણંદ સમાજ વતી એનો સખત વિરોધ કરીએ છીએ અને મોદી સરકારને નમ્ર અપીલ કરીએ છીએ કે એનો કડક રીતે એને આતંકવાદીઓને સજા આપે. અને એકસો ચાલીસ કરોડ ભારતીયો મોદી સાહેબ સાથે છે, તો અમારો એમને અપીલ છે કે તમે એમને સજા કરો. ભારત માતા કી જય.